પેટા ચૂંટણીમાં કોઈ પણ ભોગે બાવળિયાને હરાવો એવો સંદેશ દિલ્હીથી છૂટ્યો છે. જૂના સાથી તથા પક્ષ છોડી ભાજપમાં પ્રવેશી કેબિનેટ પ્રધાન બનેલા કુંવરજી બાવળિયાને કોઈ પણ ભોગે હરાવવા માટે કોંગ્રેસ કટિબદ્ધ બની છે. જસદણ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ધારાસભ્યો, પ્રદેશ હોદ્દેદારોને જવાબદારી સુપરત કરાઈ છે. ખુદ ગુજરાત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ દસેક દિવસ રાજકોટમાં ધામા નાખશે. સાથોસાથ દિલ્હીથી કામગીરીનું ક્રોસ ચેકિંગ પણ થશે. કોઈ પણ ભોગે બાવળિયાને હરાવવા શું છે કોંગ્રેસનું માઇક્રો પ્લાનિંગ, આવવું જોઈએ.
પ્રભારી રાજીવ સાતવે પક્ષ પ્રમુખ તથા વિપક્ષી નેતા સાથે મળીને ઓપરેશન જસદણ માટે માઇક્રો પ્લાનિંગ કર્યું છે અને તેની અમલવારી આરંભી દેવાઈ છે. જસદણમાં કોંગ્રેસના ચુનંદા 9 ધારાસભ્યોને જવાબદારી સુપ્રત કરીને પ્રદેશ હોદ્દેદારોને મદદમાં મુકાયા છે. તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પ્રદેશ હોદ્દેદારોને જવાબદારી સુપ્રત કરાઈ છે અને સીધા દિલ્હીથી આ બધા આગેવાનોની કામગીરીનું ક્રોસ ચેકિંગ પણ હાથ ધરાયું છે. આના કારણે કોઈ પણ ભોગે બાવળિયાને હરાવવા કોંગ્રેસ કટિબદ્ધ બન્યાનો માહોલ સર્જાયો છે. કમલનાથ જ્યારે ગુજરાતના પ્રભારી હતા ત્યારે જે રીતે કોઈ પણ સ્થાનિક નેતાના દબાણમાં આવ્યા વિના જે રીતે વટભેર કામગીરી પ્રદેશ કોંગ્રેસમાં થતી હતી, તેવી જ રીતે હાલમાં નિર્ણયો લેવાઈ રહ્યા હોવાની છાપ કોંગ્રેસમાં ઉપસી રહી છે. રાજ્યના પ્રભારી રાજીવ સાતવ દ્વારા અત્યંત ઝીણવટભર્યું આયોજન કરાયાનું અને જસદણ બેઠક પર કુંવરજી બાવળિયાને હરાવી 2019 માટે જબરજસ્ત માહોલ ઊભું કરવાનું આયોજન ઘડી કઢાયું છે. પ્રદેશના મહામંત્રી દરજ્જાના આગેવાનો તથા ધારાસભ્યોને 3થી 6 હજાર મતદાનવાળા વિસ્તારમાં ફરી વળવાની કડક સૂચના સાથે જવાબદારી સુપ્રત કરાઈ છે. આ આગેવાનોને જે તે વિસ્તારના કોંગ્રેસી આગેવાન, જનમિત્ર તથા કોંગી સભ્યોની યાદી સહિતની ફાઇલો સુપ્રત કરીને મજબૂત કામગીરી કરવા માટેનું માર્ગદર્શન આપી દેવાયું છે. મોટા શહેર કે ધારાસભા વિસ્તારની જવાબદારી સુપેરે નિભાવી શકે તેવા આગેવાનોને 3 3 ગામડાઓ કે સુધરાઈના એક એક વોર્ડ સોંપાયા છે અને છેક દિલ્હીથી નિયમિત રીતે કરેલ કામગીરીની ઉઘરાણીઓ શરૂ કરી દેવાઈ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા વિપક્ષી નેતા પરેશ ધાનાણી સાથે સંકલન કરીને રાજીવ સાતવે હાલ માત્ર ને માત્ર જસદણ ઉપર જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. રાજીવ સાતવ આગામી તારીખ 8 ડિસેમ્બરથી સંભવતઃ 18મી ડિસેમ્બર સુધી રાજકોટ ખાતે કંટ્રોલ રૂમ ખોલીને અડીંગો જમાવશે અને જસદણની પેટા ચૂંટણી ઉપર સતત નજર રાખશે. જસદણ નગરપાલિકાના નવા વોર્ડમાં દરેક વર્ગની જવાબદારી એક ધારાસભ્યને સોંપાઈ છે. તેમની નીચે પ્રદેશ હોદ્દેદારો સહિતના નેતાઓની ફોજ ગોઠવાઈ છે. પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર હમાંગ વસાવડાને જસદણ પેટા ચૂંટણીને અનુલક્ષીને ચૂંટણી પૂરતા પ્રવક્તા, પ્રદેશ અને સોશિયલ મીડિયાની જવાબદારી સુપ્રત કરાઈ છે. ધારાસભ્યો પુંજાભાઈ વંશ, વીરજીભાઈ ઠુમ્મર તથા સોમાભાઈ કોળીને જસદણના પ્રભારી બનાવાયા છે. સહપ્રદેશ મહામંત્રી અશોક ડાંગરને તાલુકા પંચાયત છાસિયા બેઠકની જવાબદારી સોંપાઈ છે. રાજકોટ શહેર પ્રમુખ મહેશ રાજપૂતને પણ એક તાલુકા પંચાયત બેઠકમાં કામગીરી સોંપાઈ છે. જસવંતસિંહ ભટ્ટીને જસદણ શહેરમાં જવાબદારી સુપ્રત થઈ છે. મુકેશ ચાવડા જસદણના પ્રભારી મંત્રી નિમાયા છે. ટૂંકમાં કોંગ્રેસે જસદણની ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવી કુંવરજીભાઈ બાવળિયાને પરાસ્ત કરવા કટિબદ્ધતા વ્યક્ત કરી છે. Bureau report, GSTV.